નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ગણેશજીની એક અદ્ભુત કથા સાંભળવા જઈ રહ્યા છીએ. તમને બધાને આ કથાથી ખબર પડશે કે કેવી રીતે શ્રી ગણપતિજી પોતાના ભક્તોની રક્ષા કરે છે, તેમના પર ક્યારેય તકલીફ આવવા દેતા નથી. સાથીઓ, તમને સૌને કથા કહેતા પહેલાં હું ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરું છું કે હે ભગવાન, જે કોઈ પણ આ કથાને સાચા મનથી સાંભળે તેને ઈચ્છિત ફળ આપો અને આ વિડીયોમાં ગણપતિ બાપા મોર્યાની કોમેન્ટ કરનારાઓને હંમેશા મદદ કરે અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરનારાના ઉપર ક્યારેય કોઈ સંકટ ન આવવા દે. હવે મિત્રો, ચાલો કથા સાંભળીએ. ઘણા સમય પહેલાં ભારતના એક નાનકડા ગામમાં પ્રકાશ નામનો એક ગરીબ ખેડૂત તેની પત્ની જ્યોતિ સાથે રહેતો હતો. પ્રકાશ ખૂબ જ સરળ અને મહેનતુ વ્યક્તિ હતો, પરંતુ તેની ગરીબીએ તેનું જીવન મુશ્કેલ બનાવી દીધું હતું. ખેતરોમાં સખત મહેનત કરવા છતાં તેના પાક ઘણીવાર બગડી જતા હતા અથવા દુષ્કાળથી સંપૂર્ણપણે નાશ પામ્યા હતા. તેની પાસે જીવન જીવવા માટે કોઈ વિશેષ સુવિધાઓ ન હતી, પરંતુ પ્રકાશનો એકમાત્ર સહારો ભગવાન શ્રી ગણેશમાં તેમનો અપાર આદર અને વિશ્વાસ હતો. ગણેશજીની ભવ્યતા વિશે ગામના દરેક ખૂણામાં ચર્ચા થતી હતી. પ્રકાશના ગામમાં એક પ્રાચીન ગણેશ મંદિર હતું, જ્યાં ગામના લોકો નિયમિત રીતે પૂજા કરવા આવતા હતા. પરંતુ પ્રકાશની ભક્તિ અલગ હતી. તેમની ભક્તિ એટલી ઊંડી હતી કે તેઓ દરરોજ મંદિરમાં જતા, કલાકો સુધી ભગવાન શ્રી ગણેશની સામે બેસતા અને તેમની સાથે એવી રીતે વાત કરતા જાણે ભગવાન શ્રી ગણેશ પણ તેમની સામે બેઠા હોય, તેમની બધી વાતો સાંભળતા હોય.
પ્રકાશ ભગવાન શ્રી ગણેશને પોતાના મિત્ર, માર્ગદર્શક અને રક્ષક માનતા હતા. જ્યારે પણ તેમના જીવનમાં કોઈ મુશ્કેલી આવતી, ત્યારે તેઓ ભગવાન શ્રી ગણેશ પાસે જ જતા અને તેમની સાથે વાતચીત કરતા અને તેમને તેમના હૃદયની સ્થિતિ જણાવતા. પ્રકાશની પત્ની જ્યોતિ પણ એક ભક્ત મહિલા હતી. તે પણ ગણેશની પૂજા કરતી હતી. પરંતુ તેમની ભક્તિ પ્રકાશ જેટલી મજબૂત ન હતી. એક દિવસ જ્યારે પ્રકાશ અને જ્યોતિ તેમની નાનકડી ઝૂંપડીમાં બેઠા હતા, ત્યારે પ્રકાશે જ્યોતિને કહ્યું, જ્યોતિ, આપણા જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલી આવે, મને વિશ્વાસ છે કે ભગવાન શ્રી ગણેશ ચોક્કસપણે આપણી મદદ કરશે. આપણે ફક્ત તેમનામાં આપણી શ્રદ્ધા મજબૂત રાખવી પડશે. ત્યારે જ્યોતિએ ચિંતાતુર અવાજમાં કહ્યું, પ્રકાશ, હું જાણું છું કે તમે ભગવાન શ્રી ગણેશના પ્રખર ભક્ત છો, પણ ગામમાં આતંક ફેલાવનારા રાક્ષસ કાલવાસર પાસેથી કેવી રીતે બચીશું? તે નિર્દોષ લોકોને મારી રહ્યો છે. પાક બળી રહ્યો છે અને રાજાઓ પણ તેની સામે લાચાર બની ગયા છે. જો તે અમારી ઝૂંપડી પર આવે તો શું થશે? તો પ્રકાશ હસ્યો અને કહ્યું, જ્યોતિ, મને ભગવાન શ્રી ગણેશમાં સંપૂર્ણ વિશ્વાસ છે, જે આપણને અને આ ગામને કાલવાસના આતંકથી બચાવશે. આપણે તેમના પ્રત્યેની આપણી ભક્તિ ઓછી ન થવા દેવી જોઈએ. ગામમાં શક્તિશાળી અને નિર્દય રાક્ષસ કાલવાસનો આતંક હતો. જ્યારે કાલવાસ કાલવાસર પોતાની કાળી શક્તિઓથી આખા ગામ પર કબજો કરી લીધો હતો, ત્યારે તે ગામની મહેનતથી કમાયેલા પાકને બાળી નાખતો અને તેનો વિરોધ કરનારાને સખત સજા કરતો. ગામલોકો ભય અને ગભરાટમાં જીવી રહ્યા હતા. કલવાસના ડરથી રાજા ગામમાં આવીને મદદ કરવાથી પણ ડરતો હતો. ગામના લોકો ધીમે ધીમે ભગવાનથી નિરાશ થઈ રહ્યા હતા.
કાલવાસુરે જાહેરાત કરી હતી કે જે કોઈ પણ તેની વિરુદ્ધ જશે તેને ભયંકર યાતનાઓ આપવામાં આવશે. ગામના લોકો એટલા એટલા ડરી ગયા હતા કે તેઓ મંદિરમાં જતા ડર મંદિરમાં જતા ડર કરતા હતા. લોકોએ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાનું છોડી દીધું હતું, એવું વિચારીને કે કદાચ એમની પ્રાર્થના પણ વ્યર્થ થઈ ગઈ છે. પરંતુ પ્રકાશની આસ્થા અતૂટ હતી. તે દરરોજ શ્રી ગણેશના મંદિરમાં જતા, ગણપતિ બાપાને નમન કરતા અને પોતાની સાચી ભક્તિથી તેમની સાથે પોતાની સમસ્યાઓ વહેંચતા. તે ભગવાન શ્રી ગણેશને કહેતા કે, હે બાપા, તમે જ વિઘ્ન વિનાશક છો. ફક્ત તમે જ આ ગામ અને મારા પરિવારને આ રાક્ષસથી બચાવી શકો છો. મને તમારી કૃપા પર પૂરો વિશ્વાસ છે. શરૂઆતમાં અસુરની વાત રાજાના કાન સુધી પહોંચી ન હતી. જ્યારે કાલવાસુરના જુલમની ખબર ગામના રાજા સુધી પહોંચી. રાજા પોતે એક બહાદુર યોદ્ધા હતા, પરંતુ કાલવાસુરની અપાર શક્તિ અને ક્રૂરતાએ તેમને નબળા બનાવી દીધા હતા. રાજાએ પોતાના દરબારીઓને કહ્યું કે કાલવાસુરને રોકવા માટે આપણે એક યોદ્ધાની જરૂર છે, પરંતુ ગામમાં તેનો સામનો કરી શકે તેવું કોઈ નથી. હું પોતે તે રાક્ષસનો સામનો કરવાથી ડરું છું. આ દરમિયાન ગામના કેટલાક લોકોએ રાજાને કહ્યું કે પ્રકાશ નામનો એક સામાન્ય ખેડૂત છે, જે ભગવાન શ્રી ગણેશનો પ્રખર ભક્ત છે અને તેણે પ્રતિજ્ઞા લીધી છે કે તે ભગવાન શ્રી ગણેશની કૃપાથી ગામને કાલવાસુરના આતંકથી બચાવશે. પ્રકાશને તરત જ દરબારમાં બોલાવવામાં આવ્યો. જ્યારે પ્રકાશ રાજાની સામે આવ્યો, ત્યારે રાજાએ કહ્યું, પ્રકાશ, મેં તારી ભક્તિ વિશે ઘણું સાંભળ્યું છે. શું તારી પાસે ખરેખર કાલવાસુરનો સામનો કરવાની હિંમત છે?
પ્રકાશે નમ્રતાપૂર્વક કહ્યું, મહારાજ, હું એક સામાન્ય ખેડૂત છું, પણ મને મારા પ્રિય ભગવાન ગણેશમાં અતૂટ વિશ્વાસ છે. જો તેમની કૃપા રહેશે તો હું ચોક્કસપણે કાલવાસુરનો સામનો કરી શકું છું. બસ મને એક તક આપો. પછી રાજાએ ગંભીર સ્વરમાં કહ્યું, જો તમે આ કરી શકો છો તો આખું ગામ તમારું ઋણી રહેશે. પરંતુ જો તમે નિષ્ફળ જશો તો આખા ગામને તેનો ભોગ બનવું પડશે. હવે પ્રકાશ તૈયાર થયો અને ધીમે ધીમે ગણેશ ચતુર્થીનો પવિત્ર દિવસ આવ્યો. પ્રકાશે આ દિવસે વિશેષ ઉપવાસ રાખ્યો અને ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા કરી. તે ગામમાં ગણેશ મંદિર ગયો ગણેશ મંદિરમાં ગયો, ભગવાન ગણેશની સામે દીવો પ્રગટાવ્યો અને પ્રાર્થના કરી કે હે બાપા, આજે તમારા ભક્તની પરીક્ષાનો સમય છે. હું આ ગામને કાલવાસુરના આતંકથી મુક્ત કરવા માગું છું, પરંતુ મારી શક્તિ કંઈ જ નથી. ફક્ત તમારી કૃપા અને આશીર્વાદની જરૂર છે. ફક્ત તમે જ આ સંકટનો ઉકેલ શોધી શકો છો. તે સાંજે કાલવાસુરે ફરીથી ગામ પર હુમલો કરવાની યોજના બનાવી. તે પોતાની કાળી શક્તિઓ સાથે ગામમાં આવ્યો અને તેણે ગામવાસીઓને ડરાવવાનું શરૂ કર્યું. પ્રકાશે હિંમત ભેગી કરી અને કાલવાસુરનો સામનો કરવા તૈયાર થયો. જ્યારે કાલવાસુર ગામની મધ્યમાં પહોંચ્યો ત્યારે પ્રકાશે તેને અટકાવ્યો અને કહ્યું કે કાલવાસુર, હવે તારો જુલ્મ સમાપ્ત થવાનો છે. આજે ગણેશ ચતુર્થીનો પવિત્ર દિવસ છે અને હું ભગવાન ગણેશની કૃપાથી તને સમાપ્ત કરીશ. પછી કાલવાસુર હસ્યો અને કહ્યું, તમે એક સામાન્ય ખેડૂત છો અને તમે મને રોકવાનો પ્રયાસ કરી રહ્યા છો. હું તમને અને તમારા ભગવાન બંનેને પડકાર આપું છું. પછી પ્રકાશે શાંત અવાજમાં કહ્યું, ભલે ગમે તેમ હોય, તમે શક્તિશાળી હોવ, પણ ભગવાન ગણેશ વિઘ્નહર્તા છે. જો તેમની પાસે કૃપા હોય તો કોઈ રાક્ષસ તેમનો સામનો કરી શકશે નહીં. હવે પ્રકાશે ભગવાન ગણેશને યાદ કર્યા અને તેમને પ્રાર્થના કરી કે હે બાપ્પા, હવે તમારી કૃપાની જરૂર છે. મને વિશ્વાસ છે કે તમે મને અને મારા ગામને જરૂર બચાવી લેશો. જ્યારે પ્રકાશે પ્રાર્થના કરી ત્યારે એક અદ્ભુત ઘટના બની. આકાશમાં તેજસ્વી પ્રકાશ ફેલાયો અને ભગવાન ગણેશ તેમના દિવ્ય સ્વરૂપમાં પ્રગટ થયા અને પ્રકાશની સામે પ્રગટ થયા. તેમનું સ્વરૂપ ખૂબ જ દિવ્ય અને તેજસ્વી હતું. તેમના ચાર હાથોમાં વિવિધ શસ્ત્રો હતા અને તેમનો ચહેરો કરુણા અને હિંમતનું મિશ્રણ હતું. પછી ભગવાન શ્રી ગણેશ હસ્યા અને કહ્યું, પ્રકાશ, હું તારી સાચી ભક્તિ અને શ્રદ્ધાથી પ્રસન્ન છું. તમે મારા પર જે વિશ્વાસ રાખ્યો છે તે અવિશ્વસનીય છે. આજે હું તમને અને આ ગામને આ રાક્ષસથી જરૂર બચાવીશ. હવે ભગવાન ગણેશના આ દિવ્ય સ્વરૂપને જોઈને કાલવાસુર ડરી ગયો, ઘૂંટણિયે પડ્યો અને ભગવાન ગણેશ પાસે માફી માગવા લાગ્યો કે હે ગણેશ, મને માફ કરો. મેં મારી સત્તાનો દુરુપયોગ કર્યો છે અને નિર્દોષ લોકોને ભારે વેદના પહોંચાડી છે. હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મહેરબાની કરીને મને માફ કરી દો. ભગવાન ગણેશે કાલવાસુર તરફ જોયું અને કહ્યું, તમે જે કર્યું છે તે ખૂબ જ ખોટું કર્યું હતું, પરંતુ હું તમને એક તક આપું છું. જો તમે આ ગામ છોડી દો અને ભવિષ્યમાં ક્યારેય કોઈને તકલીફ ન આપો તો હું તમને માફ કરી દઈશ. હવે તે રાક્ષસે ભગવાન શ્રી ગણેશના ચરણોમાં માથું નમાવ્યું અને તરત જ ગામ છોડી ગામ છોડી દીધું. ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો. હવે બધા ભગવાન શ્રી ગણેશના મંદિરમાં ગયા અને ભગવાન શ્રી ગણેશની અદ્ભુત પ્રતિમા બનાવી અને રાજાએ પણ પ્રકાશને ખૂબ જ માન આપ્યું.
શહેરના તમામ લોકો સામે તેને પુરસ્કાર આપ્યો અને પ્રકાશ પુરસ્કાર મેળવીને ખૂબ જ ખુશ થયો અને તેની પત્ની સાથે ખુશીથી જીવન જીવવા લાગ્યો. બોલો ગણપતિ ગજાનંદની જય. આ કથા પરથી જાણવા મળે છે કે ભગવાન શ્રી ગણેશ તેમના ભક્તોને સાચી ભક્તિ અને શ્રદ્ધા સાથે મદદ કરે છે. જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલીઓ હોય, જો આપણી શ્રદ્ધા અતૂટ હોય તો ભગવાન આપણને દરેક પ્રતિકૂળતાથી બચાવે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આપે છે. સાથીઓ, હવે હું તમારા માટે ગણેશજીની બીજી એક કથા સંભળાવીશ. મિત્રો, ઘણા સમય પહેલાં એક ગામમાં ગીતા નામની એક છોકરી રહેતી હતી, જે એક સરળ પરિવારમાં ઉછરેલી હતી. જે એક સરળ પરિવારમાં ઉછરેલી હતી. તે એક સરળ સ્ત્રી હતી. તેના માતાપિતાએ તેને ભગવાનમાં ઊંડી શ્રદ્ધા સાથે ઉછેરેલી હતી. બાળપણથી જ તેમને ભગવાન શ્રી ગણેશની પૂજા અને આરાધનામાં વિશેષ રસ હતો. ભગવાન શ્રી ગણેશ પ્રત્યેની તેમની ભક્તિ એટલી ઊંડી હતી કે તેઓ દરરોજ સવારે મંદિરમાં જતી અને તેમની પૂજા કરતી અને ભગવાન શ્રી ગણેશને યાદ કરીને આખા દિવસનું કામ કરતી હતી. તેણી માનતી હતી તેણી માનતી હતી કે ગણેશજી દરેક અવરોધો દૂર કરશે અને તેના જીવનમાં માત્ર સુખ અને સમૃદ્ધિ લાવશે. થોડો સમય વીતી ગયો અને ગીતાએ મધ્યમવર્ગીય પરિવારના સુરેશ નામના વ્યક્તિ સાથે લગ્ન કર્યા. શરૂઆતમાં બધું બરાબર હતું, પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ ગીતાને તેના પતિ અને સાસુના વાસ્તવિક વર્તનની ખબર પડી. સુરેશ ઘણીવાર દારૂના નશામાં આવતો હતો અને નાની-નાની બાબતો પર ગીતાને મારવા લાગતો હતો. સાસુ કમલાદેવી પણ હંમેશા ગીતા પર ગુસ્સે રહેતી હતી અને તેને ઠપકો આપતી હતી. ગીતાને લાગ્યું કે સમયની સાથે બધું બદલાઈ જશે, પરંતુ પરિસ્થિતિ વધુ ખરાબ થતી ગઈ.
એક દિવસ સુરેશ નશામાં ઘરે આવ્યો. તે દિવસે તે કોઈ વાતને લઈને ખૂબ જ ખરાબ મૂડમાં હતો અને તેણે કોઈ કારણ વગર ગીતા પર હુમલો કરવાનું શરૂ કર્યું. સુરેશે કહ્યું, તમે આખો દિવસ શું કરો છો? ઘરનું કોઈ કામ યોગ્ય રીતે કરતા નથી અને તમે ભગવાનની પૂજામાંથી જ સમય અને તમને ભગવાનની પૂજામાંથી જ સમય મળતો નથી. ગીતા, જે હંમેશા શાંત રહેતી હતી, તેણે ધીમેથી કહ્યું, હું માત્ર શ્રી ગણેશની પૂજા કરું છું, જેથી ઘરમાં શાંતિ અને ખુશી રહે. જ્યારે સુરેશે આ સાંભળ્યું ત્યારે તે ક્રોધે ભરાયો અને ગીતાને જોરથી ધક્કો માર્યો. ગીતા જમીન પર પડી તે જ પડી. તે જ સમયે કમલાદેવી ઓરડામાં આવી અને ગુસ્સામાં બોલવા લાગી, તે રાત-દિવસ પૂજામાં બેસેલી રહે છે. આ સ્ત્રી આ ઘર માટે ક્યારેય કંઈ નહીં કરે. હવે ગીતાએ પોતાના આંસુ લૂછીને કહ્યું, માજી, મારે ફક્ત આ ઘરમાં સુખ અને શાંતિ જોઈએ છે. મારે ક્યારેય કોઈનું દુઃખ નથી જોઈતું. પરંતુ બંને તેની વાત સાંભળતા નથી અને તેને ઘરની બહાર કાઢી મૂકે છે. ગીતા પાસે હવે કોઈ ઘર કે આધાર ન હતો. તે એકલી હતી, પરંતુ ભગવાન શ્રી ગણેશમાં તેની શ્રદ્ધા અતૂટ હતી. ગીતાએ ભગવાન શ્રી ગણેશની ભક્તિથી પોતાના જીવનની મુશ્કેલીઓનો સામનો કર્યો. હવે તે નજીકના મંદિરમાં રહેવા લાગી અને દિવસ-રાત ભગવાન ગણેશના નામનો જાપ કરતી હતી. તેમની ભક્તિ એટલી સાચી હતી કે ધીમે ધીમે તેમનું નસીબ બદલવા લાગ્યું. એક દિવસ એક સમૃદ્ધ વેપારી મુરલીધર મંદિરમાં પૂજા કરવા માટે આવ્યો. તેણે ગીતાને મંદિરની સંભાળ લેતી જોઈ અને તે તેની સાચી ભક્તિથી ખૂબ જ પ્રભાવિત થયો. મુરલીધરે ગીતાને કહ્યું, તમે અહીં મંદિરમાં શું કરો છો?
તમે કોણ છો? તો ગીતાએ પોતાની આખી વાત મુરલીધરને કહી. તેમની ભક્તિ અને મુશ્કેલીઓ સાંભળીને મુરલીધરે તેમને તેમના વ્યવસાયમાં નોકરીની ઓફર કરી. મુરલીધરે દયાપૂર્વક ગીતાને કહ્યું કે તારી ભક્તિ અને વફાદારી જોયા પછી હું તને એક તક આપવા માંગુ છું. જો તમારે મારી સાથે કામ કરવું હોય તો તમારું જીવન બદલાઈ શકે છે. હવે ગીતા તૈયાર થઈ ગઈ અને ગીતાએ ભગવાન શ્રી ગણેશનો આભાર માની અને મુરલીનો મુરલીનો પ્રસ્તાવ સ્વીકાર્યો અને તેણે મુરલીધરના વેપારમાં કામ કરવાનું શરૂ કર્યું. અને ધીમે ધીમે તેમની સખત મહેનત અને નિષ્ઠાથી વેપારમાં એટલી પ્રગતિ થઈ કે તેઓ પોતે એક સફળ વેપારી બની ગયા. થોડા વર્ષોમાં ગીતા એક સફળ અને શ્રીમંત મહિલા બની ગઈ હતી. હવે તે માત્ર એક સામાન્ય મહિલા જ નહોતી, પરંતુ એક અણધારી આદરણીય અને શ્રીમંત વ્યવસાયિક મહિલા હતી. તેમની પાસે આજે તે બધું જ હતું જે તેમણે ક્યારેય વિચાર્યું પણ ન હતું. ભગવાન શ્રી ગણેશની કૃપાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. બીજી બાજુ સુરેશ અને કમલાદેવીનું જીવન ખરાબ રીતે ચાલી રહ્યું હતું. સુરેશનો વ્યવસાય સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો અને તેના દારૂના વ્યસનને પણ તેનું સ્વાસ્થ્ય બગડ્યું હતું. સાસુ કમલાદેવી પણ તેની કડવાશને લીધે એકલી રહી ગઈ હતી. હવે બંને ગીતાની ઘણી યાદ આવતી બંનેને ગીતાની ઘણી યાદ આવતી હતી, પરંતુ શરમને કારણે તેઓ તેની માફી માંગવાની હિંમત કરી શક્યા નહીં. એક દિવસ સુરેશને ખબર પડી કે ગીતા હવે શહેરની સૌથી મોટી અને સફળ વેપારી બની ગઈ છે. ત્યારે તેમણે નક્કી કર્યું કે તે ગીતાને મળીને માફી માગશે માફી માગશે. તેઓ તેમની માતા કમલાદેવી સાથે ગીતાની પાસે ગયા અને જ્યારે તેઓ ગીતાને મળવા મળ્યા ત્યારે ગીતા તેમને જોઈને ચોંકી ગઈ. હવે તેની આંખોમાં કોઈ ગુસ્સો ન હતો. સુરેશ રડી પડે છે અને કહે છે, ગીતા, મને માફ કરી દે. તારી સાથે મેં ખૂબ જ અન્યાય કર્યો છે. હું તારા પ્રેમ અને આદરને ક્યારેય સમજી શક્યો નહીં. હું મારી જાતને ઠેકારું ઠેકારું છું. પછી ગીતા તારાના સાસુ પછી ગીતા તાના સાસુ કમલાદેવીએ પણ કહ્યું, દીકરી, હું પણ તારી માફી માંગુ છું. મેં તને કોઈ કારણ વગર દુઃખ પહોંચાડ્યું છે. મને ખબર નહોતી કે તમે આટલા સારા અને દયાળુ છો. હવે ભગવાન તમારી પર કૃપા કરી છે. અમને માફ કરો. ગીતાએ તેમની વાત સાંભળી અને થોડીવાર ચૂપ રહી. પછી તેમણે કહ્યું, માજી, હું હંમેશા ભગવાન શ્રી ગણેશ પર વિશ્વાસ કરું છું અને તેમણે મારી દરેક મુશ્કેલીઓ દૂર કરી છે. આજે તમે બંને મારી સામે માફી માંગવા આવ્યા છો. હું તમને માફ કરું છું, પરંતુ હવે મારું જીવન બદલાઈ ગયું છે અને હું સ્વતંત્ર અને આત્મનિર્ભર છું. સુરેશ અને કમલા કમલાદેવીને ગીતા પાસેથી આ સાંભળીને ખૂબ રાહત થઈ, પરંતુ તેમની આશા નહોતી કે ગીતા ફરીથી તેમના જીવનમાં પાછી આવશે. ગીતાએ તેમના જીવનમાં માત્ર ને માત્ર આર્થિક સફળતા જ પ્રાપ્ત નથી કરી, પરંતુ માનસિક અને આધ્યાત્મિક શાંતિ પણ પ્રાપ્ત કરી હતી. ભગવાન ગણેશની કૃપાથી તેમણે તેમના જીવનના દરેક દુઃખનો સામનો કર્યો અને દરેક પડકારને પાર કર્યા. તેમણે શીખવ્યું કે સાચી ભક્તિ અને સખત મહેનતથી દરેક અવરોધોને દૂર કરી શકાય છે. સુરેશ અને કમલા દેવીને તેમની ભૂલોનો અહેસાસ થયો અને ગીતા સાથેના તેમના દુષ્કૃત્યો માટે પસ્તાવો થયો. સુરેશે તેમનું જીવન સુધારવાનો પ્રયાસ કર્યો, પરંતુ એક સમયે ગીતાએ તેમને જે આદર અને પ્રેમ આપ્યો હતો તે તેમને ક્યારેય મળ્યો નહીં. ગીતાની આ કથા ગીતાની આ કથા એ સંદેશ આપે છે કે માત્ર ભગવાનમાં વિશ્વાસ જીવનની તમામ મુશ્કેલીઓનું સમાધાન કરે છે. મુશ્કેલીઓ ગમે તેટલી મોટી હોય, ભગવાનની કૃપા ચોક્કસપણે સાચા મન અને ભક્તિ દ્વારા પ્રાપ્ત થાય છે. ગીતાની સાચી ભક્તિ અને શ્રદ્ધાએ તેણીના જીવનને સમૃદ્ધ બનાવ્યું. એટલું જ નહીં, પરંતુ અન્યને માફ કરવાની શક્તિ પણ આપી.
કથાનો સાર એ છે કે જીવનમાં ભલે ગમે તેટલા અવરોધો હોય, સાચી ભક્તિ, ધીરજ અને સખત મહેનતથી દૂર કરી શકાય છે. ગીતા ભગવાન શ્રી ગણેશમાં માનતી હતી અને તેમણે તેમની બધી સમસ્યા દૂર કરી. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે વ્યક્તિએ જીવનમાં ક્યારેય હાર ન માનવી જોઈએ અને દરેક પરિસ્થિતિમાં ધીરજ અને વિશ્વાસ જાળવી રાખવો જોઈએ. સાથીઓ, ભગવાન ગણેશની કથાને સંપૂર્ણ રીતે જોવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર. મિત્રો, આ અમારી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.